નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદમાં રોટરી સિલાઈ તાલીમ કેન્દ્રનો શુભારંભ થયો. રોટરી ક્લબ ઓફ હળવદ દ્વારા સ્વ સુરેન્દ્રસિંહજી પુષ્પસિંહજી રાણા, રાણા સાહેબ ઓફ વણા સેવા સંસ્થાનના આર્થિક સૌજન્યથી તેમજ ઇનરવ્હીલ ક્લબ ઓફ હળવદ અને સુરેન્દ્રનગર મહિલા એન્ડ બાળ વિકાસ મંડળ દ્વારા સંચાલિત રોટરી સિલાઈ તાલીમ કેન્દ્રનો શુભારંભ કરવામાં આવેલ છે. સ્ત્રી સશક્તિકરણ તેમજ આત્મનિર્માણના હેતુ આ કેન્દ્રનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં માત્ર 100 રૂપિયાના ટોકન દરે મહિલાઓને સીવણ ક્લાસની તાલીમ આપવામાં આવશે અને શીખ્યા પછી રોજગાર કે કામ મળી રહે એવા પ્રયાસો કરવામાં આવશે. દરરોજ અલગ અલગ બે બેચ દરમિયાન 20 મહિલા તાલીમ લઈ શકે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં હળવદ નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી તુષાર ઝાલોરિયા દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું અને દાતાશ્રીઓના પરિવાર હસ્તે તેમજ આમંત્રિત મહેમાનો અને રોટરી તથા ઇનરવ્હીલના સભ્યોની ઉપસ્થિતિમાં આ તાલીમ કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
પ્રેક્ટિકલી અને થિયરિકલી બધી જ રીતે શીખવાડી અને તેમને આત્મનિર્ભર બનાવવામાં આવશે. અને આની અંદર બે બેચો રાખવામાં આવેલ છે, કલાક કલાકના સેશન રાખેલા છે, કલાક સુધી એમને ટ્રેનિંગ આપવામાં આવશે. અને ત્યાર પછી ટોકન તરીકે તો 100 રૂપિયા જ લેવામાં આવશે. જેને જરૂરિયાત છે એ બહેનોને આત્મનિર્ભર બનાવવામાં આવશે.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.